પોરબંદરમાં ભરબપોરે લૂંટનો એક બનાવ બન્યો હતો, જેમાં બે લૂંટારાઓ લૂંટ કરી અને બાઇકમાં ફરાર થઈ જતા પોલીસે શોધખોળ હાથ ધરી હતી. ત્યારે આ મામલે એલસીબીએ બે ઈસમોને પકડી પાડ્યા છે, જેઓ નાયડુ ગેંગના સભ્ય હોવાનું બહાર આવ્યું છે. porbandar લોકલ ક્રાઇમ બ્રાન્ચે માત્ર ગુજરાત જ નહીં પરંતુ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને તમિલનાડુ સહિતના રાજ્યોમાં ચોરી અને લૂંટ કરનાર નાયડુ ગેંગના બે ઈસમોને પકડી પાડ્યા છે. porbandar જિલ્લામાં પોલીસ વડાની કચેરી નજીક જ એક સ્કૂટરમાંથી થેલીની ચોરી કર્યાનો બનાવ બન્યો હતો, જેમાં નેત્રંગના સીસીટીવી ફૂટેજ સહિત ટેકનિકલ સોર્સના આધારે તપાસ કરવામાં આવી હતી, જેમાં સુરેશ બાબુ ઉર્ફે શ્રીનિવાસ નાયડુ અને સંજુ વેંકટેશ નાયડુ નામના શખ્સોને પોલીસે પકડી પાડ્યા છે. આ બંને ઈસમોએ માત્ર porbandar જ નહીં પરંતુ જુનાગઢ, સુરેન્દ્રનગર, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને તમિલનાડુમાં પણ કારના કાચ ફોડી અને ચોરી કરવા સહિત બેગ લિફ્ટિંગ કરવાના ગુનાહો કબૂલ્યા છે, જેથી પોલીસે આ બંનેની આકરી પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.